જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નાના એવા શોર્ટ વિડીયોની અંદર. તો આજે હું ઓફિસેથી ઘરે આવતો હતો ત્યારે અમારે ઝલકબેનનો ફોન આવ્યો કે પપ્પા, મારા માટે દાબેલી લેતા આવજો. તો એને એ પણ કહી કે જે આપણે નાનપણમાં આશ્રમો જે મનસુખભાઈ ચૌહાણની દાબેલી ખાતા હતા તે દાબેલી. તો મેં ઘડિયાળમાં જોઈને એમને કીધું કે ના બેટા, સોરી, ટાઈમ પૂરો થઈ ગયો, તે લોકો પાસે મટીરિયલ નહીં હોય. પણ છતાં બી હું ગયો અને ત્યાં મેં પૂછ્યું તો કે દૂરથી ગાડી પાર્ક કરતાં ત્યાં કહી દીધું કે ભાઈ, દાબેલી છે નહીં. છતાં બી હું ગયો કે મેં કીધું બે ત્રણનું સેટિંગ થાય તો કરો, આજીજી કરી થોડીક પૈસા દેવા છતાં બી. એણે કીધું કંઈ નહીં, ધીમેકથી મોઢું મલકાવ્યું આપણી દેશી ભાષામાં કે કંઈ નહીં, સેટિંગ થઈ જશે, થોડીક વાર ઊભા રહો. તો જોતી હતી ચાર થાય એવું હતું ત્રણ દાબેલીનું, ત્રણ દાબેલી પાર્સલ કરાવી. પછી રસ્તામાંથી એક પ્લેટ, બે પ્લેટ સમોસા, રગડા સમોસા લીધા. તો એટલાથી તો સેટિંગ થાય એવું નહોતું, તો અમે દાબેલી ખાવા માટે. અને જો આ છે તે દાબેલી, સિંગદાણા કાંદા સાથે મિક્સ, તેમની કાળી ચટણી. અને ત્યારબાદ રસ્તામાંથી લીધા સમોસાની પ્લેટ. અને મારા ઝલકબેન ખાઈ રહ્યા છે દાબેલી. તો દાબેલી કેવી છે?
મસ્ત છે.
હે?
મસ્ત દાબેલી છે.
મસ્ત દાબેલી. આપણે જો અમે નાના હતા ને ત્યારે આ દાબેલી મેં ત્યાં ખાવા જતા હતા અને ત્યારે આ દાબેલીનો ભાવ હતો 4 રૂપિયા.
4 રૂપિયાની એક.
4 રૂપિયા હતા. અને સુરતમાં બીજા નંબરના વ્યક્તિ જે કહેવાય તેમણે આ દાબેલી બનાવવાની ચાલુ કરી હતી. અને અત્યારે આ દાબેલીનો ભાવ છે 25 રૂપિયા.
ઓ, 25 ની એક.
પણ દાબેલી કેવી છે?
મસ્ત.
એક નંબર દાબેલી છે ને. હવે મને પણ પાણી આવે છે મોઢામાં. અને જો આ બેઠી બેઠી દાબેલી ભાળીને જ ચાલુ કર્યું નથી ખાવાનું. તને કેવી લાગી દાબેલી?
મસ્ત છે, બ્લાઉઝ બાકી છે એટલે.
હે, કેવી લાગી દાબેલી?
મસ્ત છે.
મસ્ત દાબેલી લાગી એમ ને?
બ્લાઉઝ બાકી છે હોતા એટલે કરવા છે.
સમોસા ગરમા ગરમ છે. બ્લાઉઝ એટલે હેના બ્લાઉઝ?
ટાંકવાના.
ટાંકવાના. ઠીક, નવરાત્રી હાલે એટલે કોડિયું ટાંકવાની મહેનત ચાલુ છે. તો ચાલો હવે હું પણ જમી લઉં, નાસ્તો કરી લઉં. મને પણ આ દાબેલી જોઈને મોઢામાં પાણી આવે છે. તો અમારો આ ગુજરાતી વીડિયો, ફેમિલી વીડિયો તમને કેવો લાગે છે? આજે રવિવાર છે એટલે આ રોંઢો જે આપણી દેશી કાઠિયાવાડી ભાષામાં કહીને રોંઢો, ત્યાં રોંઢો ચાલી રહ્યો છે. ત્યારબાદ સાંજનું આપણે જમશું અને તીખું લાગે તો અહીંયા સ્વીટમાં ક્રીમવાળા બિસ્કિટ પણ છે. અને અમારા ઝલકબેનને હારે જો પાણી, કેમ પાણી?
ચાંદી પડી, શું કરું?
ચાંદી પડી છે, ચાંદી પડી છે. બોલો, તોય તીખું ખાવાનું મન થાય. બાકી હમણાં કેવું સાંજે આ શાક ખાતો કે ના મને તીખું લાગે, આવું છે બાળકોનું.
એવું.